જામનગરમાં રણજીત સાગર રોડ પર આવેલ કેનાલ વડે રણમલ તળાવમાં ડેમનું પાણી ઠલવવામાં આવી રહ્યું છે, પરંતુ આ કેનાલમાં વહેતું પાણી પ્રદૂષિત હોવાનું સ્પષ્ટ રૂપે જોઈ શકાય છે. ઉલ્લેખનીય છે કે કેનાલમાં ઔદ્યોગિક એકમો દ્વારા કેમિકલવાળું પાણી છોડવામાં આવતું હોવાની ફરિયાદો અને મીડિયાના અહેવાલો પછી તંત્રએ સફાઈના દાવા કર્યા હતા, પરંતુ પ્રસ્તુત વિડીયોમાં કેનાલનું પાણી કેટલું પ્રદૂષિત છે એ જોઈ શકાય છે. આવું પાણી તળાવમાં ઠલવાય તો તળાવના જળચરો ઉપર જોખમ ઉપરાંત આસપાસના ભૂગર્ભ જળ પણ પ્રદૂષિત થવાની સ્થિતિમાં હજારો લોકોના સ્વાસ્થ્ય ઉપર પણ મોટું જોખમ છે. તળાવ આસપાસના વિસ્તારોના લોકો બોરના પાણીનો ઉપયોગ કરવામાં સાવધાની રાખે એ હિતાવહ છે. બોરનું પાણી ઉકાળીને અને ગાળીને જ ઉપયોગ કરવાનો આગ્રહ રાખવા અનુરોધ છે. જામનગરમાં રણજીતનગર વિસ્તારમાં એક ટેમ્પો ટ્રાવેલરમાં દેહ વ્યાપાર ચાલતો હોવાની બાતમી પોલીસને મળતા પોલીસ ત્રાટકી હતી. પાર્ક કરેલ હોવા છતાં ટેમ્પો અંદરથી બંધ હોય અને એસી ચાલુ હોવાનું ધ્યાને આવતા પોલીસે દરવાજો ખટખટાવ્યો હતો. દરવાજો ખોલતા જ એક શખ્સ તેમાંથી ઉતરી નાસી ગયો હતો, જ્યારે અન્ય હાજર યુવતીએ દેહ વ્યાપાર થયો હોવાનું કથન કર્યું હતું. પોલીસે આ પ્રકરણમાં અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા નામના શખ્સ તથા દ્વારકાના દિલીપ નામના શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરી છે. ઉલ્લેખનીય છે કે અશોકસિંહ પૂર્વ પોલીસ અધિકારીનો પુત્ર છે અને તે બહારથી યુવતીઓ બોલાવી કૂટણખાનાની પ્રવૃત્તિ ચલાવતો હોવાનું પ્રકાશમાં આવ્યું છે. ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાએ સમગ્ર કેસ અંગે માહિતી આપી હતી.
જી સર.
જામનગરના રણજીત નગર વિસ્તારમાં અ, એક બંધ પડેલી અ, ટેમ્પો ટ્રાવેલર અને બીજી એક એક્સયુવી ગાડીની અંદર અ, થોડા સમયથી એ થોડા દિવસથી ત્યાં અ, બ્રોથલ એટલે કે પ્રોસ્ટિટ્યુશનનો ગેરકાયદેસર અ, પ્રક્રિયા ચાલતી હોય એ બાબતની બાતમી મળેલી હતી. જેને અનુસંધાને ઉદ્યોગનગર ચોકીના સ્ટાફ અને city C division police station દ્વારા ત્યાં રેડ કરતા અ, જે આ કામના આરોપી છે અ, પ્રવીણસિંહ અશોકસિંહ અ, અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા, એમને અ, ત્યાં એક અ, મહિલા સાથે અ, જે તેના દ્વારા એ બહારથી મહિલાઓ બોલાવી અને બહારથી કસ્ટમરો બોલાવી તેમની અ, મરજી વિરુદ્ધ તેમની પાસે પરાણે પ્રોસ્ટિટ્યુશનનો કરાવડાવે છે અને આ બાબતની ફરિયાદ Immoral Trafficking Prevention Act nineteen fifty six અંતર્ગત સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. અને આમાં એક ફરારી આરોપી છે કે જે દિલીપભાઈ દ્વારકાવાળા તરીકે છે, એનું નામ પણ આમાં તપાસ દરમિયાન ખોલવામાં આવ્યું છે. અને આમાં અગાઉ કેટલા સમયથી આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હતી અને બીજા કોણ કોણ આ સિન્ડિકેટમાં સામેલ છે અને કોનું કોનું કમિશન આમાં હોય છે, એ તમામ પ્રકારની ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ હાલ તપાસ ચાલુમાં છે. અ, આમ આ જે આરોપી છે અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા અને દિલીપ દ્વારકાવાળો, એના વિરુદ્ધ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં Immoral Trafficking Prevention Act nineteen fifty six અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ એમની રિમાન્ડની પ્રોસેસ ચાલુ છે.
રિલાયન્સના અનંત અંબાણી દ્વારકાની પદયાત્રાએ નીકળ્યા છે. તેઓએ યાત્રા દરમિયાન મીડિયા સાથે સંવાદ કર્યો હતો અને રાજાધિરાજ ભગવાન શ્રી દ્વારકાધીશને પોતાના માલિક ગણાવ્યા હતા તથા દ્વારકાધીશ અને શ્રીનાથજીની કૃપા સૌ પર બની રહે એવી પ્રાર્થના કરી હતી.
જય દ્વારકાધીશ. આપ બધાને પ્રણામ. તમે અહીંયા આટલા સવેરે સવારે આવ્યા. મારું યાત્રા ચાલે છે, પદયાત્રા, અહીંયા જામનગર અમારા ઘરથી દ્વારકાધીશ સુધી. અને બસ આપ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાબા દ્વારકાધીશના બધા ઉપર કૃપા રહે, આ જ મારી પ્રાર્થના છે. અને અમે હમણાં પદયાત્રામાં પાંચ દિવસથી ચાલીએ છીએ અને બે ચાર દિવસમાં પહોંચી જશું. એ જ દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના એ માલિક છે અને શ્રીજી બાબાના આશીર્વાદથી એ મને શક્તિ આપી છે ચાલવા માટે, તો હું ચાલું છું. અને આ મારું પહેલું વાર છે અને બસ એટલા જ કહું કે જય દ્વારકાધીશ.
આમાં
સાહેબ, કોઈ વિશેષ
દેશને દુનિયાને શું સંદેશો આપશો માલિક?
શું?
આ
દેશને દુનિયાને આપ સંદેશો શું આપશો? ચાલીને આવ્યા છો તો.
બસ દ્વારકાધીશનું કૃપા રહે અને બધા શ્રીજી બાબા બધાને સંભાળીને રાખે ને બધાને આશીર્વાદ આપે.
આપના આપના કારણે અમારા
અમે બધા, હું પણ યુવો જ છું અને બધા યુવાને ભગવાનના પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને સનાતન પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને બસ એ જ મારી બધા યુવાને એક મેસેજ મોકલાવું છું મારા ભાઈઓ અને મારા મિત્રોને કે આપ બધા શ્રીજી બાબાના આશીર્વાદ લઈને આગે વધો અને જ્યારે ભગવાન છે તો કંઈ ચિંતા નહીં કરવાનું. એ જ.
જય જય દ્વારકા.
જય.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.